અમદાવાદ શહેરમાં વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ જે આતંક મચાવ્યો હતો, ત્યારબાદ સમગ્ર પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને આવા તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવા આદેશ પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યા છે. ત્યારે હજી પણ શહેરમાં નબીરાઓ જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અમદાવાદ શહેરમાં વસ્ત્રાલમાં અસામાજિક તત્વોએ જે આતંક મચાવ્યો હતો, ત્યારબાદ સમગ્ર પોલીસ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને આવા તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેના આદેશ પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યા છે. ત્યારે હજી પણ શહેરમાં નબીરાઓને જાણે પોલીસનો ડર ન હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શહેરના દિલ્હી દરવાજા અને લાલા દરવાજા વિસ્તારમાં બેફામ થાર ગાડી ચાલકે રસ્તામાં લોકોને અને વાહનોને અડફેટે લીધા છે. બપોરે એક વાગ્યાની આસપાસ દિલ્હી દરવાજા અને લાલ દરવાજા વિસ્તારમાં બેફામ કાર ડ્રાઈવ કરી હતી. થાર ગાડી ચાલકની દાદાગીરી પણ વિડીયોમાં જોઈ શકાય છે. આ નબીરા ગાડી ચાલકે પોલીસ પર પણ ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો છે. પોલીસ દ્વારા રોકવામાં આવ્યો હોવા છતાં કાર ચાલક રોકાયો નહીં અને ફરાર થઈ ગયો હતો. જીજે સત્યાવીસ ડીએમ નવ્વાણું અઠ્યાસી નંબરની લાલ રંગની થાર ગાડી ચાલકની અવળચંડાઈ વિડીયોમાં જોઈ શકાય છે. Bureau report, Janadesh news, Ahmedabad.